ડ્રગ્સની સપ્લાય ચેન તોડી પાડવાનું તેમજ ડ્રગ રિડક્શન પોલિસી અંતર્ગત લોકો વધુમાં વધુ જાગૃતિ ફેલાય યુવાધન ડ્રગ્સનું સેવન કરવાથી બચે આ હેતુથી સુરત શહેર વિસ્તારમાં યુવાઓમાં પ્રચલિત એવા શાળા કોલેજ શૈક્ષણિક સંસ્થાઓ નજીકના અંતર આવેલા પાનના ગલ્લા ચા નાસ્તાની લારી ટપોરીઓ સ્મોકિંગ ઝોન આઇડેન્ટિફાઈ કરી સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રઘવીન્દ્ર વત્સ રાહબારી હેઠળ ડીસીપી શ્રી એસઓજી રાજદીપસિંહ નખુમનાઓની આગેવાનીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અશોક ચૌધરી અતુલ સોનારા કર્મચારીઓની ટીમ અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારી ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી સંજયભાઈ સુતારિયાના તથા કર્મચારીઓની ટીમ સાથે રાખી અઠવા ઝોન વિસ્તારમાં કુલ એક ડીસીપી કક્ષાના અધિકારી બે પોલીસ ઇન્સ્પેક્ટર ચાર પીએસઆઈ તેમજ ચાલીસ જેટલા પોલીસ કર્મચારી સુરત મહાનગરપાલિકાના એસઆઈ કક્ષાના એક અધિકારી બાર જેટલા કર્મચારીઓની અલગ ટીમ બનાવી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું કુલ સાત સ્થળો પર પાનના ગલ્લાની રસીદો બનાવીને ત્રણ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાતું નથી પરંતુ ડ્રગ્સના દૂષણને નેજ કરવા મક્કમ ઇરાદાની સાથે તમાકુ તથા તેની બનાવટી વેચાણ અને નિયંત્રણ કરી યુવાધન ધૂમ્ર તમાકુના વ્યસનથી દૂર રહે એ માટે અસરકારક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું બ્યુરો રિપોર્ટ ચેનલ વિટનેસ સુરત